લડ્યા. વધુ માહિતી મેળવીએ, સહયોગી સંધ્યા મારી સાથે જોડાયા છે. સંધ્યા, મેજર અપડેટ વાળા સમાચાર કયા કહી શકાય અત્યારે?
જી, ઇન્ટરેસ્ટિંગ એ છે, જ્યાં બીજેપી કેટલીક બેઠકો બિનહરીફ રીતે જીતી હતી ત્યાં જ અપક્ષોનો પણ રાફડો ફાટ્યો છે. અપક્ષો જીત મેળવી રહ્યા છે. ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર એ સામે આવી રહ્યું છે કે ડાકોર નગરપાલિકા, જ્યાં વોર્ડ નંબર 1 અને 2ની વાત કરીએ તો ત્યાં આખી જે પેનલ છે તે અપક્ષ જીતી આવ્યા છે. એટલે ડાકોર નગરપાલિકા વોર્ડ નંબર 1 અને 2માં અપક્ષની પેનલનો વિજય થયો છે. એટલે સૌથી મોટા આ અપડેટ અહીંયાથી આવી રહ્યા છે. અને કેટલાક ઇન્ટરેસ્ટિંગ જુનાગઢમાં પણ આપણે જોયું કે જે ગિરીશ કોટેચા જે જીતતા આવતા હતા અને આ વખતે તેમની જગ્યાએ તેમના પુત્રને ટિકિટ આપવામાં આવી અને તેમની હાર થઈ છે. બીજી તરફ વિજય ચુડાસમા, જેમની પણ હાર થઈ છે, કે એવા ચહેરા જે મોટા ચહેરા માનવામાં આવતા હતા, જેઓનું પ્રભુત્વ હતું, તેઓ નથી ચાલ્યા અને આ વખતે અપક્ષોનો રાફડો પણ અહીંયા ફાટ્યો છે. આ સાથે લકી આપણી સાથે, લક્ષ્મણ આપણી સાથે જોડાઈ રહ્યા છે, તેઓ પણ કેટલુંક અપડેટ આપશે. Interesting factor.
જે સંધ્યા, બિલકુલ જેવી રીતે દિલ્હીમાં જે મોટા મોટા માથાઓ હારતા હતા એવી જ સ્થિતિ અત્યારે નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીમાં જોવા મળી રહી છે. અને જે રીતે આપે વાત કરી કે ચોરવાડમાં વિમલ ચુડાસમા જે વોર્ડમાંથી લડી રહ્યા હતા, વોર્ડ 3માં આખે આખી પેનલ હારી ગઈ છે એમની, ભાજપ જીતી ગયું છે. જેવી રીતે પાર્થ કોટેચાની તમે વાત કરી, હવે જે ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ જે આપણને જાણવામાં રસ છે રાણાવાવ અને કુતિયાણામાં છે, કેમ કે ત્યાં કાંધલ જાડેજા અને ઢેલીબેન જે છે એ ભાજપ અને સમાજવાદી પાર્ટી એ બે વચ્ચે જંગ છે, એટલે ત્યાં ઇન્ટરેસ્ટિંગ જંગ થવાનો છે. હાલ તો ત્યાં ભાજપ લીડ કરી રહ્યું એવું લાગી રહ્યું છે, પરંતુ જોવાનું એ રહેશે કે કાંધલ જાડેજાએ કેટલું જોર ચલાવ્યું છે, સાયકલ ચાલશે કે નહીં ચાલે.
બિલકુલ, કારણ કે કુતિયાણા રાણાવાવની અમે વાત કરી રહ્યા હતા અને ત્યાં પણ એ જ છે કે અંદર અંદરની લડાઈ, કેટલાક ફેક્ટર એવા પણ સામે આવી રહ્યા છે કે જ્યાં બીજેપીના જ કેટલાક ચહેરાઓ બીજેપીને હરાવી રહ્યા છે, કેટલાક અપક્ષો એ રીતે ઊભા રાખ્યા છે બીજેપી તરફથી અને કોંગ્રેસ તરફથી પણ એ જ પ્રકારનું છે. એટલે આ પ્રકારના કંઈક ગણિત સામે આવી રહ્યા છે.
જી સંધ્યા, આભાર માહિતી આપવા માટે. તો અપક્ષો અહીંયા જીતી રહ્યા છે. ચોરવાડ પાલિકામાં એક ઉલટફેર એ છે કે વિમલ ચુડાસમા છે એ હારી ગયા છે અને એક ધારાસભ્ય જ્યારે નગરપાલિકાની ચૂંટણીમાં હારી જાય છે ત્યારે એક મોટો અપસેટ કહેવાય છે, કારણ કે વિશાલભાઈ, જ્યારે કોઈ ધારાસભ્ય નગરસેવકની ચૂંટણી લડે પહેલા તો અહીંયા જ એક મોટું એક આપણને લાગે કે ધારાસભ્ય પદ અને નગરસેવક. હું આપની પાસે આવું, પરંતુ એક હાલ અપડેટ આવી રહ્યું છે.
હું પણ જીતીશું તો છેવાડાના માણસો સુધી સર્વાંગી વિકાસ પહોંચાડીશ એવી હું કટિબદ્ધ છું.
અચ્છા, કેવા પ્રકારના વિકાસની વાત કરો છો આપ?
ગટર, પાણી, લાઇટ, જે બેઝિક જરૂરિયાતો હોય એ હું દરેક ઉપર ધ્યાન આપીશ. બોલો.
પરિચય.
મારું નામ દક્ષાબેન મકવાણા, કચરાભાઈ મકવાણા છે. અડાલજ સીટ 1માંથી છું. ભારતીય જનતા પાર્ટીની જીતની શ્રી ગણેશ થઈ ગયા છે. ભારત માતા કી.
તો અડાલજમાં વિજેતા ઉમેદવારે ખુશી વ્યક્ત કરતી પ્રતિક્રિયા આપી રહી છે મહિલા ઉમેદવાર. અને વિશાલભાઈ, હવે શું કહેશો પાર્થ કોટેચા અને વિમલ ચુડાસમાને લઈને?
ચુડાસમાની વાતચીત કરવા જોઈએ કે જે સીટ ઉપર ધારાસભ્ય અને સાંસદ લેવલના જ્યારે આ ચૂંટણીની અંદર ઉતરવું પડ્યું, એટલે આપણે એક વસ્તુ વિચારી શકીએ કે ચૂંટણીની કેટલી રસપ્રદ હશે. બીજી વસ્તુની વાત કરીએ કે અત્યારે જે ઇલેક્શનના પરિણામો તમે જોઈ રહ્યા છો ને, ઇલેક્શનની અંદરના પરિણામો જે ઉલટફેર થઈ રહ્યા છે એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ, અને આવનારા પરિણામો હજુ બપોરના 4 વાગ્યા સુધીમાં તો હજુ આના કરતાં ઇન્ટરેસ્ટિંગ જોવા મળશે, કારણ કે આ વખતનું ઇલેક્શન, આ વખતના ઇલેક્શનના મુદ્દાઓ અને લોકોની અત્યારે આજે અત્યારે આપણે વાતચીત કરતા હતા કે વિધાનસભા, લોકસભા એ કંઈક બહુ આખું અલગ પરિણામ ભારતીય જનતા પાર્ટી માટે હતું, પરંતુ જે અત્યારે ગ્રાઉન્ડ લેવલની વાતચીત કરવા જઈએ, ગ્રાઉન્ડ લેવલના ઇલેક્શનની વાતચીત કરવા જઈએ તો આપણે જેમ વાતચીત કરીએ છીએ કે નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર ઇલેક્શન લડાતું હોય છે અને ભારતીય જનતા પાર્ટી ક્યાંક એના ચહેરાથી ઇલેક્શન જીતી જતું હોય છે, એવું અત્યાર સુધી જોવા મળ્યું છે. પણ ગ્રામ્ય લેવલે, ગ્રાઉન્ડ લેવલે અને નગરપાલિકા, મહાનગરપાલિકાના જ્યારે ઇલેક્શન આવતા હોય છે ત્યારે આ સ્પષ્ટ ચિત્ર તૈયાર થતું હોય છે. જે પ્રોડક્ટિવ વોટ છે તે ભારતીય જનતા પાર્ટીમાં 100% જવાના જ છે, અને જે રીતે પ્રચાર પ્રસાર જે રીતે કરવામાં આવે તો એ મુજબના, અને જે રીતે ચૂંટણી આવતાની સાથે જે રીતે વહેંચણી, ખર્ચા જે રીતે બતાવવામાં આવે છે એ મુજબ ભારતીય જનતા પાર્ટીના ફાળે સીટો જવાની છે, કારણ કે અમુક લેવલના કાર્ય ત્યાં સુધી પહોંચેલા છે અને અમુક ગ્રામ્ય અને નીચેના લેવલ સુધીના કાર્ય પહોંચતા નથી. અને જે રીતે અત્યારે સીટની ચર્ચા કરીએ કે ધારાસભ્ય જે લેવલના માણસ જે છે કેમ ઉતરવું પડ્યું, એની વાતચીત આપણે કરવા જઈએ કે ક્યારેક હવે ઇલેક્શન આવશે, વિધાનસભાના ઇલેક્શન, ત્યારે ક્યાંક જો ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ એકબીજાની જો સીટ નથી આપતી ત્યારે એ ગ્રાઉન્ડ લેવલના માણસો જે છે કે એમના જોર જબરદસ્તી, બળથી, કારણ કે
બિલકુલ. જી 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 વિશાલભાઈ, હું આપણે રોકવા માંગીશ. ચાણસ્મા પાલિકા વોર્ડ નંબર 2માં ભાજપની પેનલનો વિજય થયો છે.